નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લામાં ચોમાસાએ વિદાય લેતા હવે અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે ખેડૂતોની દયનીય સ્થિતિ બની છે. ઊભા પાકો સુકાઈ જતા હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વીજ પુરવઠો અનિયમિત મળતા ઊભા પાકો સુકાઈ જતા હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગત વર્ષે ચોમાસામાં પૂરતો વરસાદ વરસતા નદીઓ, કોતરો અને સરોવરો છલકાઈ ગયા હતા. બોરકુવા પાણીથી ભરાઈ ગયા હોવા છતાં હાલ ઉકળાટ ને ગરમીથી વચ્ચે પાકની સિંચાઈ કરવી અતિ આવશ્યક બની ગઈ છે. પરંતુ મધ્ય Gujarat વીજ કંપની ખેડૂતોને નિયમિત વીજ પુરવઠો આપવામાં નિષ્ફળ નીવડી હોવાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરી ન થતાં વીજ લાઇન પર ચડેલા વેલાથી ફોલ્ટ સર્જાઈ વીજ પુરવઠો ખોવાઈ રહ્યા છે અને જેના કારણે કેટલાક અકસ્માત પણ બનતા હોય છે. તેમ છતાં લાઇનોનું સમારકામ ન થતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બોડેલી તાલુકાના મુડિયાર ગામના ખેડૂત પર્વતભાઈ નાયકના એગ્રીકલ્ચર લાઇનનો ટ્રાન્સફોર્મર છેલ્લા એક મહિનાથી બગડેલો છે. અનેક રજૂઆતો છતાં નવો ટ્રાન્સફોર્મર ન મળતા તેઓ દરરોજ ડોલ વડે પાણી લાવી છાંટે છાંટે ટામેટાના પાકને સિંચાઈ કરે છે. હાલ કપાસના ફૂલ અને ડાંગરના પાકમાં દૂધ ભરાઈ રહ્યું છે. આવા સમયમાં સિંચાઈ ન મળે તો ચાર મહિનાના મહેનત કરેલો પાક બગડી જવાની ખેડૂતોમાં ભીતિ રહેલી છે. તેમને આક્ષેપ કર્યા છે કે એમજીવીસીએલના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠા છે, પરંતુ ખેડૂતો માટે વીજ પુરવઠો નિયમિત કરવામાં કોઈ પ્રયત્ન કરતા નથી. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક વીજ પુરવઠો સુચારુ કરવામાં આવે, જેથી પાકને બચાવી શકાય.
અ, એ બાબતે હું એટલું કહીશ કે શરૂઆતમાં વાવાઝોડાના કારણે થોડો વીજ પુરવઠો ખોરવાયો હતો, તેમજ અતિશય વરસાદ પણ વચ્ચે પડી ગયો, એ વખતે પણ થોડો વીજ પુરવઠો ખોરવાયો હતો અને અમે તાત્કાલિક એ એની પર કાર્યરત થઈને પૂર્વવત કરવા પ્રયત્ન કર્યો. જેમ બને એમ જેટલું બને એમ ઝડપી અમે વીજ પુરવઠો સાતત્યપૂર્ણ પૂર્વવત કરેલો છે.
મુડિયારી ગામના ખેડૂતની ફરિયાદ એક મહિનાથી.
હા, એ વાત સાચી છે. મુઢિયારી ગામમાં ટીસી ફેલ થઈ ગયું હતું એગ્રીકલ્ચરનું અને એ ટીસી કરાવવા માટે એમની એપ્લિકેશન આવી હતી, પણ સાથે સાથે બીજા પણ ટીસી ફેલ હતા એટલે એમનું પણ અમે કામ હાથ પર લીધું અને આજરોજ એ ટીસી ચડાવવા માટે ત્યાં માણસો પહોંચી ગયા છે.
હવે અમારી રજૂઆત એવી છે કે પાવી જેતપુર તાલુકાનું છે, છેલ્લા બોડેલી તાલુકાનું આ છેલ્લામાં છેલ્લું ગામ છે. અહીંયા લાઇટની અમારે ખૂબ તકલીફ પડે છે. જ્યારે પણ એકવાર પવન આવે એટલે લાઇટ બંધ થઈ જાય, લંગરિયા પડી જાય અને ગમે તે ડીપી ભરી જાય, આવું તેવું થયા કરે. અને લાઈનો પણ મદદ કરીએ છીએ અમે, છતાં પણ લાઈનો સાફ થતી નહીં અને.
જ્યારે પણ રજૂઆત કરીએ તો એ રજૂઆત કર્યા પછી ચાર દિવસે જ ગમે તે માણસ અહીંયા આવે. હેલ્પર એક છે. હવે હેલ્પરને પણ અમે કહીએ તો કે ભાઈ આજે મેં અમુક લાઈને શું અમુક લાઈને સર્વિસ કર્યું છું, અમે કંઈ બધે જોવા જતા નહીં. એવા ચાર દિવસે રજૂઆત કર્યા પછી અહીંયા જોવા આવે. તે ટાઈમે અમારે અહીંયા આ તો અમનો ખેતીનો પાક તો મરવા જ પડ્યો છે. પણ એવું ઘરોમાં એવું થાય કે બરાબર ગરમીનો સમય હોય અને એ ટાઈમે લાઇટ જતી રહે તો ઘણી તકલીફ પડે. હવે ખેતીમાં પણ એમ જ થાય કે અત્યારે અમે મારે પોતાની વાત કરીએ તો એક મહિનાથી અમે રજૂઆત કરી કે ડીપી અમારે ભરી ગઈ છે. હેલ્પર આવીને ચપા ચકાસણી કરી, જો રિપોર્ટ આપ્યો એમજીવીસીએલમાં તો એ કે ભાઈ આવી જશે તારે બે ચાર દિવસમાં. આમ આમ કહેતો કહેતો આજે એક મહિનો થયો છે અને અઠવાડિયાથી કોન્ટ્રાક્ટરને ફોન કરીએ તો કે સારું આવીએ છે, અને હેલ્પરને કહ્યું તો કે ભાઈ અમે તમારો રિપોર્ટ આલીને છૂટા, હવે એ કોન્ટ્રાક્ટરનામાં આવી જાય તો અમારે આને રજૂઆત કોને કરવાની? એટલે એવું છે. એટલે અમને તાત્કાલિક આનો વીજ પુરવઠો મળે અને અમારો જે પાક બગડે એ બચે એવી જ અમારી માંગ છે.
પર્વતભાઈ, ઘણી વખત રહેણાંક લાઇટો પણ નહીં આવતી, જંગલ વિસ્તારમાં જંગલી પ્રાણીઓનો બી ત્રાસ હોય છે, શું કહેશો?
એ એ ત્રાસ હોય છે સાહેબ, અહીંયા ઘણો ત્રાસ હોય છે. પણ હવે આ લોકો ટાઈમે વીજ લાઇટો નહીં ટાઈમે મળવું એ જ મુસીબત છે, બીજું કંઈ નહીં. અજવાળું હોય તો વધારે સારું, પણ શું કરવાનું?
હાલ ખેતીની દશા કેવી?
હાલ ખેતીની દશા તો શું છે કે જેને કનેક્શન છે તે એવું પછી ધોંધિયા પોતપોતે પોતાની લાઈન સુધીના લંગરિયા ચડાવવાનું આવું તેવું કરી કરીને પોતપોતે પોતાની ડીપી સુધીનું કનેક્શન ગમે તે રીતે લઈ જાય. પણ અમારે તો અહીંયા એવું છે કે બે કિલોમીટર એટલું જઈએ તો મેન લાઈન આવે, એટલે ત્યાં સુધી પહોંચવામાં ઘણી તકલીફ. એટલે અમારે આ ડીપીએ ડીપી જ ભરી જાય, એટલે અમારે તો અહીંયા ઢોર ઢોકરને હોય ખેતીને બધાને જ તકલીફ છે. નાયકા પર્વતભાઈ ભલુભાઈ, ગામ મુટિયારી.
મારું નામ છે રાઠવા વિજયભાઈ ભીલાલભાઈ, ગામ મુડિયારી, બોડેલી તાલુકામાં આવ્યું છેલ્લું ગામ. અમારે અત્યારે લાઇટનો પ્રશ્ન એટલો બધો છે અહીં કે અત્યારે અમે ટામેટીની ખેતી કરી છે. અમને લાઇટ આ વરસાદ જ્યાં પછી એક પણ દિવસ લાઇટ અત્યારે નથી મળી. હેલ્પરને ફોન કર્યો, હેલ્પરને બોલાવ્યા સ્થળ પર, ટીસી મેં પ્રોબ્લેમ છે તમારા, ટીસી નવી નાખવું પડશે, તો રિપોર્ટ આપ્યો, અરજી આપી, તો એની પાછળ કે આમ પછી પાછા અમે ખાસા દિવસ, લગભગ વીસેક દિવસ પછી પાછા એમને જાણ કરી, તો એવું કહે છે કે આ ટીસી કે એ હા અમારામાં નહીં આવે એમ, કોન્ટ્રાક્ટને તમારે વાત કરવું પડે એમ, અમે રિપોર્ટ આલીને છૂટા એમ. કોન્ટ્રાક્ટને વાત કરી તો કે હવે આજે આવશું કાલે આવશું એમ કરતાં કરતાં પછી અમને એવો જવાબ કરે છે કે તમારે એક ડીપીને લીધે અમારથી નહીં અવાય એમ, અમારે મોંઘું પડે છે એમ. તો અમારે એટલી રજૂઆત છે કે અત્યારે આ ટોમેટી ત્રણ હજાર છોડ છે, ત્રણ હજાર છોડ આ એ બધું વેચાતા લીધેલા છે. અને ખેડૂત જોડે અમને કઈ ભાવ કે એવું મળતો છે નહીં.
તો કઈ રીતે ટામેટી કઈ રીતે બચાવો?
અમે અમને ટામેટીને અત્યારે બચાવે ડોલે ડોલે કરીને પાણી ગ્લાસે ગ્લાસે કરીને છોડ દીઠ છોટીએ છે, સવારના સાંજ બે ટાઈમ. અને અમે અમને માણસ પણ બહુ ઓછા છે, બાકીના છોકરા નાના છે તે સ્કૂલ પર જતા રહે છે. એ સાંજે આવે તો એમને બેરે બેરે દસ પાંચ રૂપિયા આપી આપીને ચાલો થોડીક ઘણી વાર છોટવા જઈએ એમ કહીને એમને લેસન પણ બાકી રાખીને અમે પાણી છોટવા લઈને આવીએ. હવે અમારે પાકને ગમે તે કહીને બચાવવું તો પડે. અને આ અત્યારે આ બે દિવસ નહીં આવે તો એ છોકરાને અભ્યાસો એ થયો. અને અત્યારે કેવું કે છોડ મરી જ જાય તો એ કશા કોમના નહીં અમારે. પછી છોડ મર્યા પછી એવી કે અમે હાફ ડીપી લઈને આવ્યો છે, ટીસી ચડાવી દઈએ છે એમ કે તે શું અહીં કોમ નહીં. અધિકારીઓને તો સાહેબ શું છે કે એમે એમને કશું ખબર નહીં પડે. એવી ખેતી કરતા હોય તો એમને ખબર પડે ને કે કયા સાહેબે સમયે સિંચાઈ આલવું છે, કઈ સમયે આને મહેનત કરવી છે. એ એવી તો પંખા નીચે બેસી રહેવાનું, સરકારનો પગાર લઈ લેવાનો. મારું નામ છે રાઠવા વિજયભાઈ ભીલાલભાઈ, ગામ ઉદિયારી.